વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા છેલ્લા પંદર વર્ષથી એઇડ્સ પ્રિવેન્શન ક્લબ સાથે મળી અને વિશ્વ એઇડ્સ દિવસની પૂર્વ પ્રભાતે છે એ વિરાણી હાઈસ્કૂલના પટાંગણમાં વિશાળ અ, માનવ રેડ રિબિન છે એ બનાવવામાં આવતી હોય છે. આ વર્ષે પણ વિરાણી હાઈસ્કૂલના બાળકો, લગભગ નવથી બારના એક હજાર જેટલા બાળકો, સો એનસીસી કેડેટ્સ તથા શિક્ષકો દ્વારા સાથે મળી અને વિરાણી હાઈસ્કૂલના પટાંગણમાં વિશાળ એડ્સ એડ્સ રેડ રિબિન છે એ બનાવવામાં આવી હતી અને ખાસ કરી અને લોકોમાં જનજાગૃતિનો સંદેશો છે ફેલાવ્યો હતો. એડ્સ છે એ એક એવો રાક્ષસ છે જે માણસને ધીમે ધીમે છે એ પરખી જાય છે. રોગ પ્રતિકારક શક્તિ માણસની ધીમે ધીમે ક્ષીણ કરી નાખે છે. શિક્ષણ વિભાગ દ્વારા તો અભ્યાસક્રમની અંદર આ રોગ વિશે જે આવરી લેવામાં આવ્યું છે, પરંતુ ખાસ કરી લોકોમાં પણ આ એડ્સ પ્રત્યે જનજાગૃતિનો સંદેશ ફેલાય એ જ વિરાણી હાઈસ્કૂલના બાળકો તથા શિક્ષકો છે એનો મુખ્ય સંદેશ છે. યુએન દ્વારા આપવામાં આવેલ આ વર્ષનો એડ્સ દિવસનો થીમ છે my health my right, મારું આરોગ્ય મારો અધિકાર. તો લોકો પોતાના આરોગ્ય પ્રત્યે, પોતાના અધિકાર પ્રત્યે જાગૃત બને તે જ એડ્સ દિવસની પૂર્વ પ્રભાતે વિરાણી હાઈસ્કૂલના બાળકો તથા શિક્ષકોનો આ સંદેશ છે. વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા છેલ્લા પંદર વર્ષથી એડ્સ પ્રિવેન્શન ક્લબ સાથે મળી અને વિશ્વ એડ્સ દિવસની પૂર્વ પ્રભાતે છે એ વિરાણી હાઈસ્કૂલના પટાંગણમાં વિશાળ અ, માનવ રેડ રિબિન છે એ બનાવવામાં આવતી હોય છે. આ વર્ષે પણ વિરાણી હાઈસ્કૂલના બાળકો, લગભગ નવથી બારના એક હજાર જેટલા બાળકો, સો એનસીસી કેડેટ્સ તથા શિક્ષકો દ્વારા સાથે મળી અને વિરાણી હાઈસ્કૂલના પટાંગણમાં વિશાળ એડ્સ એડ્સ રેડ રિબિન છે એ બનાવવામાં આવી હતી અને ખાસ કરી અને લોકોમાં જનજાગૃતિનો સંદેશો છે ફેલાવ્યો હતો. એડ્સ છે એ એક એવો રાક્ષસ છે જે માણસને ધીમે ધીમે છે એ પરખી જાય છે. રોગ પ્રતિકારક શક્તિ માણસની ધીમે ધીમે ક્ષીણ કરી નાખે છે. શિક્ષણ વિભાગ દ્વારા તો અભ્યાસક્રમની અંદર આ રોગ વિશે જે આવરી લેવામાં આવ્યું છે, પરંતુ ખાસ કરી લોકોમાં પણ આ એડ્સ પ્રત્યે જનજાગૃતિનો સંદેશ ફેલાય એ જ વિરાણી હાઈસ્કૂલના બાળકો તથા શિક્ષકો છે એનો મુખ્ય સંદેશ છે. યુએન દ્વારા આપવામાં આવેલ આ વર્ષનો એડ્સ દિવસનો થીમ છે my health my right, મારું આરોગ્ય મારો અધિકાર. તો લોકો પોતાના આરોગ્ય પ્રત્યે, પોતાના અધિકાર પ્રત્યે જાગૃત બને તે જ એડ્સ દિવસની પૂર્વ પ્રભાતે વિરાણી હાઈસ્કૂલના બાળકો તથા શિક્ષકોનો આ સંદેશ છે. વિરાણી હાઈસ્કૂલના બાળકો દ્વારા છેલ્લા પંદર વર્ષથી એડ્સ પ્રિવેન્શન ક્લબ સાથે મળી અને વિશ્વ એડ્સ દિવસની પૂર્વ પ્રભાતે છે એ વિરાણી હાઈસ્કૂલના પટાંગણમાં વિશાળ અ, માનવ રેડ રિબિન છે એ બનાવવામાં આવતી હોય છે. આ વર્ષે પણ વિરાણી હાઈસ્કૂલના બાળકો, લગભગ નવથી બારના એક હજાર જેટલા બાળકો, સો એનસીસી કેડેટ્સ તથા શિક્ષકો દ્વારા સાથે મળી અને વિરાણી હાઈસ્કૂલના પટાંગણમાં વિશાળ એડ્સ એડ્સ રેડ રિબિન છે એ બનાવવામાં આવી હતી અને ખાસ કરી અને લોકોમાં જનજાગૃતિનો સંદેશો છે ફેલાવ્યો હતો.